નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય તેમજ પ્રાથમિક શાળા જલાલપુરામાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો. વડોદરા જિલ્લા શ્રેષ્ઠ શાળા એવોર્ડ વિજેતા તેમજ પાદરા તાલુકામાં એકમાત્ર એનસીસી આર્મી યુનિટ ધરાવતી ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરા તેમજ પ્રાથમિક શાળા જલાલપુરામાં આજ રોજ તારીખ 26 જૂન 2024ને બુધવારના રોજ શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ડીઓ કચેરી વડોદરાના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રીમતી રાજલક્ષ્મી ડામોર તેમજ સ્પેશિયલ એજ્યુકેટર શ્રીમતી હેતલબેન પરમાર તથા ગ્રામ પંચાયત જલાલપુરાના સરપંચ શ્રી, ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. શાળાની પરંપરા અને ભારતીય સંસ્કૃતિ મુજબ ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય શ્રી રમણભાઈ એમ લીમચિયા તેમજ પ્રાથમિક શાળા જલાલપુરાના આચાર્ય શ્રી વિરેન્દ્રભાઈ પટેલે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી તેમજ પ્રાર્થના તેમજ પુસ્તક અને ગુલદસ્તો આપી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહેમાનોના વરદ હસ્તે સૌપ્રથમ આંગણવાડીના બાળકો અને ધોરણ 1ના બાળકોને ગામના સરપંચ શ્રીમતી વીણાબેન અનિલભાઈ સોલંકી તરફથી સ્કૂલ બેગ તથા પટેલ હેમંતભાઈ દિનેશભાઈ તરફથી શૈક્ષણિક કીટ અને માધ્યમિક શાળાના ધોરણ 9ના વિદ્યાર્થીઓને શ્રી તુલજા શક્તિપીઠ રણુ તરફથી ફૂલસ્કેપ નોટબુક્સ તથા ગ્રામ સ્વરાજ મંડળના સભ્ય શ્રી સંજયભાઈ રાવજીભાઈ પટેલ તરફથી ચોપડાનું વિતરણ કરીને પ્રવેશ કરવામાં આવ્યો હતો. તેમજ શાળાના ચમકતા સિતારાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરાના આચાર્ય શ્રી રમણભાઈ એમ લીમચિયાએ વાલીઓ બાળકોને ભણાવે તેમજ પર્યાવરણ વિશેનું એવરનેસ કેળવાય તે અંગેનું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. તેમજ સર્વે મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
શું પ્રોગ્રામ હતો?
આજરોજ ગુજરાત સરકારશ્રીના શિક્ષણ વિભાગના પરિપત્ર સંદર્ભે શાળાની અંદર શાળા પ્રવેશોત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ એ પ્રાથમિક શાળા જલાલપુરા અને ગ્રામ સ્વરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય જલાલપુરાના સંયુક્ત ઉપક્રમે રાખવામાં આવ્યો. આ કાર્યક્રમની અંદર અમારી વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાંથી માનનીય શિક્ષણ નિરીક્ષક શ્રીમતી રાજલક્ષ્મીબેન ડામોર તેમજ એમની સાથે કોર્ડિનેટર તરીકે હેતલબેન પરમાર ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બાળકોને પ્રવેશ ઉત્સવ આપી અને કન્યા કેળવણીનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. સાથે સાથે ગામનું એક પણ બાળક પ્રવેશથી વંચિત ના રહે અને શિક્ષિત જલાલપુરા, વિકસિત જલાલપુરાનો સંકલ્પ લઈ અમે બાળકોને આગળ ધપવા માટેનો સંદેશ પાઠવ્યો છે. સાથે આ ગામના દાતાઓ તરફથી પણ વિદ્યાર્થીઓને બાલ મંદિર, ધોરણ 9 અને જે પ્રવેશ વાંછુ વિદ્યાર્થીઓ છે તેમને કીટ પણ દાનમાં આપવામાં આવી છે, જેથી કરીને વિદ્યાર્થીઓને શિક્ષણની અંદર કોઈ અગવડ ના પડે એ માટે હંમેશા શાળા, પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા એ પ્રયત્નશીલ રહી છે. અમે આપ સૌએ પણ અમારી નોંધ લીધી, આપના માધ્યમથી અમારા આ સંદેશને લોકો સુધી પહોંચાડો છો એ માટે અમે પ્રેસ અને મીડિયાના પણ આભારી છે. જય હિન્દ, જય ભારત.